બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કુલ રૂપિયા કિંમત પાંચ લાખ ત્રેપન હજાર છસોનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓ દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સૂચના આપેલ છે. આ આધારે ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ B S Chauhan, police inspector, Bodeli police station નાઓએ police સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવી પ્રોહી જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા સૂચના આપેલ છે. જે આધારે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર મનહરભાઈ નાવને મળેલ બાતમી હકીકતના આધારે વાંદરડા ગામની સીમમાં રોડની જમણી સાઈડમાં ઝાડીમાંથી એક સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે સત્તર એ એચ બત્રીસ તેત્રીસમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો Goa spirit of smoothness whisky એકસો એંસી મિલીગ્રામના કોટરિયા નંગ એક હજાર પાંચસો ને પચાસ, કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર ચારસો તથા માઉન્ટન્સ છ હજાર સુપર સ્ટ્રોંગ પાંચસો મિલીની પતરાની ટીન બિયર નંગ ચારસો એંસી, કિંમત રૂપિયા પંચાવન હજાર બસો મળીને કુલ નાની મોટી બોટલ નંગ બે હજાર ત્રીસની કુલ કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર છસોનો પ્રોહી મુદ્દામાલ તથા દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે સત્તર એ એચ બત્રીસ ત્રીસની કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ત્રેપન હજાર છસોનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
Audio Jungle.